Banaskantha લોકસભાના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી પોતાનું ઉમેદવારી ફોર્મ આવતીકાલે ભરવાના છે, ત્યારે તે પૂર્વે રેખાબેન ચૌધરી આજે બપોર બાદ શક્તિપીઠ અંબાજી ખાતે મા અંબેના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા હતા. રેખાબેન ચૌધરીનું સ્થાનિક કાર્યકર્તાઓએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ રેખાબેન ચૌધરી અંબાજી મંદિરમાં મા અંબેના આશીર્વાદ લેવા પહોંચ્યા હતા, જ્યાં મંદિરના પૂજારી દ્વારા કુમકુમ તિલક કરી માતાજીની ચૂંદડી ઓઢાડી આશીર્વાદ આપ્યા હતા. સાથે ગણપતિજી મંદિરના પણ દર્શન કરી પૂજારીના આશીર્વાદ મેળવ્યા હતા. અંબાજી ખાતે પહોંચેલા રેખાબેન ચૌધરી પોતાની ઉમેદવારી ફોર્મ ભરવા પહેલા અંબાજી ખાતે યજ્ઞશાળામાં ચાલી રહેલા હવનમાં પોતાને વિજય પ્રાપ્ત થાય તે માટે હવનમાં આહુતિ પણ આપી હતી. સાથે સાથે રેખાબેન ચૌધરીએ અંબાજી ખાતે મીડિયાને જણાવ્યું હતું કે આજે ચૈત્રી નવરાત્રિની શુભ સાતમે મા અંબાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા છે અને આવતીકાલે હું મારું ઉમેદવારી ફોર્મ ભરવાની છું અને જણાવ્યું હતું કે માતાજી મારી સાથે છે, જરૂર વિજય અપાવશે અને બનાસકાંઠાની પ્રજા પણ મારી સાથે છે. એટલું જ નહીં, મોદી સાહેબનો પ્રેમ અને વિકાસ પ્રજા વચ્ચે તે જોતા હું 5 લાખ કરતાં વધુ વોટથી હું વિજય મેળવીશ તેવું જણાવ્યું હતું.
આજે ચૈત્રી નવરાત્રિની શુભ સાતમના દિવસે મેં મા જગદંબાના આશીર્વાદ લીધા છે અને માના આશીર્વાદ લઈ અને આવતીકાલે હું મારું ઉમેદવારી પત્ર ભરવા જવાની છું.
માતાજી શું પ્રાર્થના કરી?
માતાજી જરૂર સાથે છે, માતાજી જરૂર વિજય અપાવશે અને બનાસની જે પ્રજાજનોના આશીર્વાદ મને મળી રહ્યા છે અને મોદી સાહેબનો જે પ્રજાનો જે મોદી સાહેબ પ્રત્યેનો પ્રેમ છે અને મોદી સાહેબનો જે વિકાસ છે એનાથી મને પૂરેપૂરો વિશ્વાસ છે કે banaskantha વતી અમે 5 લાખથી વધુ વિજય જરૂરથી મેળવીશું.